ચાણસદ ગામમાં પત્નીના પ્રેમીએ યુવાનની સોપારી આપી હત્યા કરાવી, 3ની ધરપકડ. 13 જાન્યુઆરીના દિવસે પાદરા તાલુકાના ચાણસદ ગામની સીમમાંથી યુવાનની હત્યા કરાયેલી વિકૃત લાશ મળી આવી હતી. આ યુવાનને તેની પત્નીના પ્રેમીએ વડોદરામાં મજૂરી કામ કરતા બે ભાઈઓને સોપારી આપીને મોતના ઘાટે ઉતારાયો હોવાની વિગતો સપાટી ઉપર આવી છે. વડોદરા જિલ્લા પોલીસે આ હત્યા કેસમાં એક સગીર સહિત 3ની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ એચપી પરમારે જણાવ્યું હતું કે દાહોદ જિલ્લાના પ્રતાપપુરા ગામનો વતની શાંતિલાલ ઉર્ફે સુરેશ પ્રતાપ બારિયા વડોદરા નજીક દશરથ ગામમાં રહેતો હતો અને સેન્ટરિંગનું કામ કરીને ગુજરાન ચલાવતો હતો. તેના 10 માસ પહેલા જ દાહોદ જિલ્લાના દાંતિયા ગામમાં મુખી ફળિયામાં રહેતા પ્રતાપ મનસુખભાઈ ચૌહાણની દીકરી લલિતાબહેન સાથે થયું હતું. જો કે લલિતાને ગામમાં જ રહેતા મનોજ ઉર્ફે મનુ કાલસિંહ ચૌહાણ સાથે પ્રેમ સંબંધ હતો. પ્રેમિકા લલિતાનું લગ્ન થઈ જતા મનોજ ઉર્ફે મનુ નાસીપાસ થઈ ગયો હતો. મનોજ ઉર્ફે મનુ કોઈપણ હાલતમાં પ્રેમિકા લલિતાને પામવા માંગતો હતો, જેથી તેને વડોદરામાં સેન્ટરિંગનું કામ કરતા પોતાના ગામના મિત્ર પંકેશ રમેશ ડામોરને શાંતિલાલ ઉર્ફે સુરેશભાઈનું મોતને ઘાટે ઉતારી દેવા માટે સોપારી આપી હતી. પંકેશે તેના ભાઈ પરેશ તેમજ એક સગીરની મદદ લઈને શાંતિલાલ ઉર્ફે સુરેશ બારિયાને તારીખ 13/1/2019ના રોજ ચાણસદ ગામની સીમમાં ધંધાના બહાને બોલાવીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. છાની પોલીસ મથકમાં તારીખ 23/1/2019ના રોજ શાંતિલાલ ઉર્ફે સુરેશ બારિયાની ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. ગુમ થયેલા શાંતિલાલ ઉર્ફ સુરેશનો ફોટો અને તેની લાશનો ફોટો તેના પરિવારજનોને બતાવી ઓળખ કરવા પ્રયાસ કર્યો હતો, પરંતુ સ્પષ્ટ ઓળખ થઈ ન હતી. પરંતુ પોલીસને મરનાર શાંતિલાલ ઉર્ફે સુરેશભાઈ જ હોવાની ચોક્કસ ખાતરી હોવાથી પોલીસે ટેકનોલોજીની મદદ લઈ તપાસ ચાલુ રાખી હતી. જેમાં શાંતિલાલ ઉર્ફ સુરેશ બારિયાની પત્ની લલિતાના તેના જ ગામના મનોજ ઉર્ફ મનુ ચૌહાણ સાથે પ્રેમ સંબંધ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે શાંતિલાલ ઉર્ફ સુરેશ બારિયાની રહસ્યમય હત્યાનો પર્દાફાશ કર્યો હતો. આ ગુનામાં મનોજ ઉર્ફ મનુ ચૌહાણ, પરેશ ડામોર અને એક સગીરની ધરપકડ કરી હતી. જ્યારે આ ગુનામાં ફરાર પંકેશ ડામોરની શોધખોળ હાથ ધરી છે. પોલીસે આ બનાવમાં પતિની હત્યામાં તેની પત્ની લલિતાની સંડોવણી છે કે કેમ કે તે અંગે પણ તપાસ હાથ ધરી છે.
તારીખ 13/1/2019ના દિવસે ચાપા અને ચાણસદ ગામની વચમાં એક ખેતર હતું, જેમાં એક અજાણ્યા પુરુષની લાશ મળેલી. એ લાશનું મોઢું થોડું છુંડાયેલું હતું, એટલે એની ઓળખ થવા પામેલી નહોતી. તે સંદર્ભે પાદરા પોલીસમાં ગુનો નોંધાયો, મર્ડરનો ગુનો નોંધાયેલો હતો. ત્યારબાદ શ્રી આઈજીપી સાહેબ શ્રી તથા એસપી સાહેબ શ્રી તરફથી આ ગુનાને શોધી કાઢવા માટે એલસીબી એસઓજીને વિશેષ જવાબદારી સોંપેલી હતી. તે સંદર્ભે આજુબાજુના વડોદરા સિટીમાંથી જે પણ વ્યક્તિઓ ગુમ થઈ ગઈ હતી એ દિવસ પછીથી એની તપાસ કરતા છાણી પોલીસ સ્ટેશનમાં એક ગુમ ગઈ તારીખે 12 તારીખથી એક વ્યક્તિ ગુમ થયેલ હોવાનું જાણવા મળ્યું અને એ વ્યક્તિ દશરથ ગામેથી શાંતિલાલ ઉર્ફે સુરેશ પ્રતાપભાઈ બારિયા હતા, જે મૂળ પ્રતાપપુરા લીમખેડાના જિલ્લો દાહોદના રહેવાસી હતા. ત્યારબાદ આ વ્યક્તિની ઊંડાણપૂર્વક તપાસ કરતા આ વ્યક્તિ 12 તારીખથી ગુમ હતો અને ત્યારબાદથી એના ટેકનિકલ મદદ લઈ એના છેલ્લા મોમેન્ટ ઉપરથી એને એક કન્ક્લુઝન ઉપર આવેલા કે આ વ્યક્તિ જે છે એ મરણ જનાર જેની લાશ મળી છે એ જ છે અને એની ઊંડાણપૂર્વક તપાસ થઈ ત્યારબાદ અમને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળેલી છે. આની અંદર જે આરોપી મતલબ મરણ જનાર છે સુરેશ, એની પત્ની લલિતાના સંબંધો દાંતિયા, દાહોદની દાંતિયા ગામના મનોજ ઉર્ફે મનુ કલચિંદભાઈ ચૌહાણ સાથે લગ્ન પહેલેથી જ એની સાથે સંબંધો હતા. ત્યારબાદ આ આરોપીએ એના મિત્ર પંકેશ, કે જે વડોદરામાં જ રહેતો હતો, એના મારફતે એનો કાંટો કાઢી નાખવા માટે નક્કી કર્યું અને એ પંકેશને એને જણાવ્યું કે આને તું કોઈ પણ હિસાબે દૂર કર કે જેનાથી હું લલિતાને પામી શકું. જે સંદર્ભે મનોજે એના મિત્ર પંકેશે આ મર્ડર કરવામાં એના ભાઈ પરેશ તેમજ એક બાળ અપરાધીનો પણ સહારો લઈ આ ત્રણ જણાએ મળી આ મર્ડર કરેલ છે. હા, આરોપીએ જે નંબર આપેલો, મુખ્ય આરોપી જે કાવતરાખોર છે મનોજભાઈ, એને નંબર આપ્યો તો એના મિત્ર પંકેશને એને એવી રીતે વિશ્વાસમાં લીધો કે મારે પણ એ સેન્ટિંગ કામ કરતો હતો કે મારે સેન્ટિંગનું કામ છે તો એના કોન્ટ્રાક્ટ લેવા માટે મારી પાસે આવો. એટલે એ માણસ ત્યાં ગયો, ત્યાંથી પછી એની સાથે વાતચીત કરતા કરતા વિશ્વાસમાં લઈ જે તે જગ્યા પર જઈ, જગ્યા પર થોડી ઝપાઝપી થઈ. ત્યારબાદ બાજુમાં એક સિમેન્ટનું ભૂંગળું પડ્યું હતું, એ ભૂંગળાના ઘા માથા તથા મોઢાના ઉપર ભૂંગળાના ઘા મારી અને મોત નિપજાવેલ હતું.
સર, પૈસાનો કોઈ વ્યવહાર થયો હતો? આ આરોપીએ પૈસા આપ્યા હોય?
એના એ બાબતે એની તપાસ ચાલુ છે.
સોપારી આપતા એવું લાગે, સોપારી આપી છે.
શક્ય છે, કેમ કે મૂળ તો આરોપી જે મતલબ જેના મુખ્ય કાવતરાખોર છે જગ્યા પર હતો ને એને બીજા મારફતે કરાયેલું છે મર્ડર, એટલે એ શક્યતા પણ ચકાસવામાં આવશે.
એક જ જણનું કામ છે કે બીજામાં ખરા છે?
એ ત્રણ જણ છે ટોટલ મર્ડર કરવામાં ત્રણ.
સર, હાલ કેટલા આરોપી પકડાયા, કેટલા ખરા?
હા, હાલ મુખ્ય ત્રણ આરોપી પકડાઈ ગયા છે. કાવતરાખોર અને મર્ડર વખતે એક કાયદાના સંઘર્ષમાં બાળ અપરાધી છે, તેમજ એક પરેશ. આ ત્રણ આરોપી પકડાયેલા છે અને પંકેશને પકડવાના બાકી છે, જેને ટૂંક સમયમાં પોલીસ પકડે.
મરેલાની પત્ની કે સામેલ હોય આમાં હોય?
એ બાબતની પણ તપાસ ચાલુ છે. મરણ જનારની પત્ની આમાં સામેલ છે કે નહીં એ તપાસની આગળ આવશે તો ચોક્કસથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ઘટનાનો કેટલો સમયગાળો હતો?
લગ્ન થવાના આશરે 10 મહિના.